ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થયું. ધોરણ દસ બોર્ડનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે. સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું આવ્યું. પાંચ લાખ સિત્યોતેર હજાર પાંચસો છપ્પન વિદ્યાર્થીઓએ પરીક્ષા પાસ કરી છે. દાલોદ અને તલગાજરડા કેન્દ્રનું સૌથી વધુ પરિણામ આવ્યું છે. એ વન ગ્રેડ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા ત્રેવીસ હજાર બસો સુડતાલીસ. આ વર્ષે પણ વિદ્યાર્થીનીઓએ પરિણામમાં મેદાન માર્યું. બોર્ડની વેબસાઇટ પરથી વિદ્યાર્થીઓને પરિણામ જોવા મળી રહ્યું છે. નવ લાખ સત્તર હજાર છસો સત્યાસી વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. તો W W W dot G S E B dot O R G website પર પરિણામ મુકાઈ ગયું છે. આ સાથે જ six three five seven three double zero nine seven one number પરથી પણ ધોરણ દસનું પરિણામ મેળવી શકાય છે. તો ધોરણ દસનું પરિણામ જાહેર થઈ ગયું છે. બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે. ગયા વર્ષના પરિણામની સરખામણીએ અઢાર ટકા પરિણામ ઊંચું આવ્યું છે. વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, હરખ જોવા મળી રહ્યો છે. તો સત્તર પોઈન્ટ ચુમ્માળીસ ટકા જેટલા વિદ્યાર્થીઓ કે જેમનું પરિણામ નબળું આવ્યું છે, તો તેમણે પણ નિરાશ થવાની જરૂર નથી. ફેલ એટલે કે ફર્સ્ટ અટેમ્પ્ટ ઇન લર્નિંગ, એટલે કે શીખવાનો પ્રથમ પ્રયાસ. તો જ્યાં પરિણામ નબળું આવ્યું છે તો ક્યાં ત્રુટિ રહી ગઈ છે તે શોધીને ફરીથી પ્રયત્ન કરો અને ચોક્કસથી તમારું ધાર્યું પરિણામ મળશે, એટલે નિરાશ થવાની કોઈ જરૂર નથી. તો વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌરવ Rajkotથી જોડાયા છે, તો સુરતથી ચેતન જોડાયા છે. ગૌરવ, ધોરણ દસનું પરિણામ જાહેર થઈ ગયું છે, રંગીલું રાજકોટ, Rajkotમાં કેવા રંગ જોવા મળી રહ્યા છે?
ચોક્કસ જ વત્સલ, રાજકોટ જિલ્લાના પરિણામની વાત કરીએ તો આજે જે રીતના એસએસસીનું પરિણામ પંચ્યાસી વીસ ટકા જેટલું પરિણામ છે તે નોંધાયું છે. ગત વર્ષે બોતેર ટકા જેટલું પરિણામ છે તે નોંધાયું હતું. આજે જ્યારે સારું પરિણામ આવ્યું છે ને ત્યારે વિદ્યાર્થીઓના મોઢા પર ખુશી છે તે જોવા મળી રહી છે. પ્રશીલ કુકડિયા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, બોર્ડ ફર્સ્ટ આવ્યા છો, કેટલા પર્સન્ટેજ આવ્યા છે, શું વિઝન હવે આગળ?
મારે ninety nine point ninety nine P R આવ્યા છે અને છસોમાંથી પાંચસો એકાણું માર્ક આવ્યા છે.
ખાસ હવે શું આગળ અભ્યાસ કરવાનો?
આગળ eleven twelfth A group science.
ખાસ તમારા મમ્મીની તબિયત ખરાબ હતી, કઈ રીતના અભ્યાસમાં આગળ વધ્યા, કઈ રીતના શું તકલીફ હતી, કેવી રીતના આગળ વધ્યા?
મારી મમ્મીને વર્ષથી બંને કિડની ફેલ છે અને તે ડાયાલિસિસ ઉપર છે, પણ ધોળકિયા સ્કૂલનો એટલો સપોર્ટ હતો કે આવી પરિસ્થિતિમાં પણ હું મારા ગોલથી ભટક્યો નહીં.
ચોક્કસ જ પ્રશીલના પપ્પા આપણી સાથે, શું કહેશો, કઈ રીતના અભ્યાસમાં આગળ આવ્યો છે? આજનું જે પરિણામ છે એ તમારી જે ઈચ્છા હતી એના ઉપર ખરે ઉતરો છે?
હા, ના ના, અત્યાર સુધી ધોળકિયા સ્કૂલ, એમના પ્રિન્સિપાલ, એમનો સ્ટાફના સપોર્ટથી અહીંયા સુધી પહોંચ્યો છે. મારા વાઈફની બંને કિડની ફેલ, ડાયાલિસિસ. હું એસી રિપેરિંગનું કામ કરું છું.